નમસ્કાર મિત્રો મિત્રો આપણા ગુજરાતની અંદર થોડાક મહિનાઓ પહેલાં જ્યારે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા હતા ત્યારે લાઇટ બિલને લઈને એક વિવાદ સર્જાયો હતો અને હાલમાં જેમના ઘરની ઉપર solar system લાગી છે એમના ઘરે પણ લાઇટ બિલ ભરવાનું આવતા એક નવો વિવાદ સર્જાયો છે. ઓગસ્ટ બે હજાર ચોવીસમાં એટલે કે આ મહિનાની અંદર મારા ઘરે પણ જે લાઇટ બિલ આવ્યું છે એ બે હજાર રૂપિયા ભરવાનું થાય છે. તો આ જે લાઇટ બિલ જે છે એ જીઈબી દ્વારા કઈ રીતના જનરેટ કરવામાં આવે છે અને તમારા ઘરની ઉપર solar system લાગી હોવા છતાં તમારે લાઇટ બિલ કેમ ભરવાનું થાય છે એની જે માહિતી છે હું આ વિડીયોની અંદર તમને આપવાનો છું. તો આ વીડિયો જે છે પૂરેપૂરું જોજો. તો મિત્રો, અહીંયા જે મારી પાસે બિલ છે એ છે દક્ષિણ ગુજરાત વીજ કંપનીનું, એટલે કે ડીજીવીસીએલનું સોલરનું બિલ છે. હું તમને આ બિલની સંપૂર્ણ ગણતરી કરીને બતાવીશ. આ ગણતરી પરથી તમારે તમારા બિલની જે ગણતરી છે એ જાતે કરી લેવાની રહેશે. અને જેમના ઘરે solar system લાગી હોય એમના જે બિલ હોય છે એ આવી રીતના બે રીતના બનતા હોય છે. આ solar મીટરનું બિલ છે અને આ જે છે બાય ડાયરેક્શનલ મીટરનું બિલ. સોલરનું જે બિલ છે એનું આપણે બહુ જરૂર પડશે નહીં ગણતરીમાં, એટલે એને આપણે સાઈડમાં મૂકી દઈશું. આ જે બિલ છે એ બાય ડાયરેક્શનલ મીટરનું બિલ છે, જેમાં ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ બે પ્રકારના યુનિટ લખવામાં આવે છે અને એ યુનિટ પરથી જ તમારું બિલ જનરેટ થાય છે. તો ચાલો તમને હું આ બિલની આખી ગણતરી કરીને બતાવું. મિત્રો, લાઇટ બિલની અંદર આ જે એનર્જી ચાર્જ છે, આ ફ્યુઅલ ચાર્જ અને આ વિદ્યુત શુલ્કની આ ત્રણ જે ગણતરી છે એ એંસી ટકા લોકો જે છે આ ગણતરીમાં ગૂંચવાતા હોય છે. તો આજે હું તમને આ ત્રણની જે ગણતરી છે કઈ રીતના થાય છે એ તમને વધારે સમજાવીશ. ગણતરી કરતા પહેલાં અહીંયા બે પ્રકારના રીડિંગ છે એની વિશે વાત કરીએ તો સૌથી પહેલું છે ઇમ્પોર્ટ. આ ઇમ્પોર્ટનો મતલબ એ છે કે આપણે જે જીઈબી પાસેથી એક્સ્ટ્રા વીજળી વાપરીએ છીએ રાતના સમયે, રાતના સમયે solar system વર્ક નથી કરતી એટલે આપણે જીઈબી પાસેથી જ વીજળી આપણે લઈએ છીએ, તેના જે યુનિટ છે એ આપણને ઇમ્પોર્ટની અંદર ગણાશે. અને બીજા જે રીડિંગ છે એ એક્સપોર્ટ છે. solar સિસ્ટમમાંથી જે એક્સ્ટ્રા વીજળી બને છે દિવસ દરમિયાન અને તે જે આપણે જીઈબીમાં રિટર્ન આપીએ છીએ તેના જે રીડિંગ છે એ એક્સપોર્ટની અંદર લખાશે. હવે આ રીડિંગની અંદર જે હાલનું રીડિંગ છે એ છે આઠ હજાર સાતસો ને ચોરાણું યુનિટ અને જે પાછળનું રીડિંગ હતું એ હતું સાત હજાર નવસો ને સત્તર યુનિટ. આ બંનેની બાદબાકી જો કરવામાં આવે ને તો આઠસો ને સિત્યોતેર યુનિટ અહીંયા આવે, એટલે કે આઠસો સિત્યોતેર યુનિટ વીજળી જે છે આપણે જીઈબી પાસેથી લીધી છે. એ જ રીતના અહીંયા એક્સપોર્ટ યુનિટની અંદર જોશો તો હાલનું રીડિંગ છે અગિયાર હજાર આઠસો ને છ યુનિટ અને જે પાછળનું રીડિંગ હતું એ અગિયાર હજાર બસો ને ઓગણીસ યુનિટ હતું. આ બંનેની બાદબાકી કરી એટલે પાંચસો ને સત્યાસી યુનિટ થાય. એનો મતલબ કે એક્સ્ટ્રા યુનિટ વીજળી જે છે એ પાંચસો સત્યાસી એ આપણે જીઈબીને રિટર્ન આપી છે. હવે આ જે ઇમ્પોર્ટ યુનિટ છે એમાંથી આપણે એક્સપોર્ટ યુનિટને બાદ કરીશું એટલે જે વપરાશ યુનિટ છે એ અહીંયા આવશે બસો ને નેવું યુનિટ. એનો મતલબ કે આપણે બસો નેવું યુનિટની વીજળી વાપરી છે. જો બસો નેવું માઇનસમાં આવતે તો અહીંયા એમ ગણાતે કે ભાઈ બસો નેવું યુનિટ વીજળી જે છે એ આપણે જીઈબીને રિટર્ન આપી છે, પણ અહીંયા પ્લસમાં છે એટલે આપણે જે છે બસો નેવું યુનિટની વીજળીનું બિલ જે છે આપણે પે કરવાનું છે. હવે આ જે બસો નેવું યુનિટ છે એનો જે એનર્જી ચાર્જ અહીંયા લગાવેલો છે એ કઈ રીતના લગાવવામાં આવે છે એના માટે આ બિલની પાછળ તમે જોશો તો અહીંયા ગાડી એનર્જી ચાર્જ તમને લખીને આપેલા છે. આ એનર્જી ચાર્જની અંદર અહીંયા સૌથી પહેલાં તમે જોશો તો પ્રથમ પચાસ યુનિટ માટે ગ્રામ્ય વિસ્તારનો જે ભાવ છે એ બસો છપ્પન લખેલા છે, એનો મતલબ કે બે રૂપિયાને છપ્પન પૈસા છે. શહેરી વિસ્તાર માટે ત્રણસો પાંચ છે, એનો મતલબ ત્રણ રૂપિયાને પાંચ પૈસા છે. ત્યાર પછીના પચાસ યુનિટ માટેનો જે ભાવ છે એ શહેરી વિસ્તારનો એ છે ત્રણ રૂપિયાને પચાસ પૈસા. પછીના જે દોઢસો યુનિટ છે એના માટે છે ચાર રૂપિયાને પંદર પૈસા અને અઢીસો યુનિટથી વધારેનું જે બિલ છે એ પાંચ રૂપિયાને વીસ પૈસા. મિત્રો, અહીંયા જે પ્રથમ પચાસ યુનિટ જે લખ્યા છે ને એ એક મહિનાની બિલિંગ સાયકલ માટે છે. આપણા ત્યાં બે મહિનાની બિલિંગ સાયકલ હોય છે, એટલે અહીંયા પ્રથમ પચાસ યુનિટ નહીં પરંતુ અહીંયા આપણે ગણીશું સો યુનિટ. એક મહિનાના પચાસ એટલે બે મહિનાના સો યુનિટ થાય, એટલે એટલે પ્રથમ સો યુનિટનું જે બિલ છે એ ત્રણ રૂપિયાને પાંચ પૈસા લેખે ગણીએ તો અહીંયા જે સો યુનિટનું જે બિલ બને છે એ બને છે ત્રણસો ને પાંચ રૂપિયા. ત્યાર પછીના પચાસ યુનિટ અહીંયા લખેલા છે, એનો મતલબ કે ત્યાર પછીના સો યુનિટ, તો બીજા જે સો યુનિટ છે એનો જે ભાવ છે એ અલગ છે, એ છે ત્રણ રૂપિયાને પચાસ પૈસા, એટલે સો યુનિટનો થાય છે ત્રણસો પચાસ રૂપિયા. એટલે આપણા જે બસો નેવું યુનિટ છે એમાંથી જે બસો યુનિટનો જે ભાવ છે એ આ રીતના અલગ અલગ હશે. પહેલાં સો યુનિટના ત્રણસો પાંચ અને પછીના જે સો યુનિટ છે એના ત્રણસો પચાસ રૂપિયા. હવે જે બાકીના જે નેવું યુનિટ રહ્યા એનો જે ભાવ છે એ અહીંયા તમે જોઈ શકો છો. પછીના જે દોઢસો યુનિટ છે એનો ભાવ ચાર રૂપિયા અને પંદર પૈસા છે, એટલે આપણે નેવું યુનિટના ગણવાના. એટલે અહીંયા નેવું યુનિટના ભાવ આપણે ચાર રૂપિયાને પંદર પૈસા લેખે ગણીએ ત્રણસો તોતેર પોઈન્ટ પચાસ પૈસા થાય. હવે આપણે આ ત્રણેયનો સરવાળો કરીશું એટલે આપણને બસો નેવું યુનિટનો એનર્જી ચાર્જ મળી જશે. એટલે મિત્રો, આપણે આ ત્રણેયનો સરવાળો જો કરીએ તો અહીંયા એક હજાર અઠ્ઠાવીસ પોઈન્ટ પચાસ પૈસા ટોટલ થાય. એટલે અહીંયા આપણે બસો નેવું યુનિટનો જે એનર્જી ચાર્જ છે એ છે એક હજાર અઠ્ઠાવીસ પોઈન્ટ પચાસ પૈસા. એટલે તમે અહીંયા જોઈ શકો છો જીઈબી દ્વારા પણ એનર્જી ચાર્જ જે છે એ એક હજાર અઠ્ઠાવીસ પોઈન્ટ પચાસ પૈસા અહીંયા લખેલો છે. હવે અહીંયા એક ફ્યુઅલ ચાર્જ પણ તમને દેખાશે જે બસો પંચ્યાસી લખ્યું છે. બસો પંચ્યાસીનો મતલબ છે બે રૂપિયા અને પંચ્યાસી પૈસા. આ ફ્યુઅલ ચાર્જ જે છે એ દર ત્રણ મહિને ચેન્જ થઈ જાય છે. અત્યારે અહીંયા બસો પંચ્યાસી છે એટલે આપણે બે પોઈન્ટ પંચ્યાસી પૈસા ગણીશું. આ ફ્યુઅલ ચાર્જ જે છે એ એક યુનિટનો ભાવ છે, એટલે અહીંયા બસો નેવું યુનિટ છે તો આપણે બસો નેવું ગુણ્યા બે પોઈન્ટ પંચ્યાસી કરવાના છે. તો અહીંયા બસો નેવું ગુણ્યા બે પોઈન્ટ પંચ્યાસી કરીશું તો અહીંયા આપણને જે જવાબ મળશે એ છે આઠસો છવ્વીસ પોઈન્ટ પચાસ પૈસા, જે તમે અહીંયા જોઈ શકો છો આઠસો છવ્વીસ પોઈન્ટ પચાસ પૈસા આ ફ્યુઅલ ચાર્જ લગાડેલો છે. હવે અહીંયા વિદ્યુત શુલ્ક જે છે એ પંદર લખેલું છે, એનો મતલબ વિદ્યુત શુલ્ક જે છે એ પંદર ટકા લેવામાં આવે છે. આ પંદર ટકા જે છે એ શાના છે? તો આ જે ફ્યુઅલ ચાર્જ છે, આ એનર્જી ચાર્જ અને ફિક્સ ચાર્જ, આ ત્રણ ચાર્જિસનો જે સરવાળો થાય છે એના ટોટલ પંદર ટકા અહીંયા ગાડી આવશે. હવે આ ત્રણ ચાર્જનો જે સરવાળો થાય છે એ થાય છે અઢારસો ને પંચ્યાસી. હવે આપણે આને ગુણ્યા કરીશું ઝીરો પોઈન્ટ પંદર, કારણ કે પંદર ટકામાં છે, તો તેનો જે જવાબ આવે છે એ આવે છે બસો બ્યાસી પોઈન્ટ પંચોતેર. એટલે તમે અહીંયા જોઈ શકો છો, આ જે વિદ્યુત શુલ્ક લખેલું છે એ પણ અહીંયા બસો બ્યાસી પોઈન્ટ પંચોતેર લખેલું છે. એટલે હવે આ બધા ચાર્જનો જે સરવાળો કરવામાં આવે, આ fix charge, energy charge, fuel charge અને વિદ્યુત શુલ્કનો, આ ચાર વસ્તુને જો સરવાળો કરવામાં આવે તો અહીંયા જે કુલ રકમ છે એ છે બે હજાર એકસો સડસઠ પોઈન્ટ પંચોતેર પૈસા. એટલે કે આ જે રકમ છે એ આપણા ફાઇનલ બિલની રકમ થશે આ. અને મિત્રો, પાછલા બિલમાં જો તમારા કોઈ પૈસા જમા હશે તો એને પણ આ બિલની અંદર ગણતરીમાં લઈ લેવામાં આવશે. જેમ કે પાછળ જે જમા રકમ હતી એ હતી ત્રેવીસો ને ચોપન રૂપિયા. તો અહીંયા જે આપણું એકવીસો સડસઠ રૂપિયાનું જે બિલ બન્યું છે એને આ ત્રેવીસો ચોપનમાંથી બાદ કરી દેવામાં આવશે. એટલે જે ફાઇનલ રકમ જે છે એ છે માઇનસ એકસો ને છ્યાસી રૂપિયા અને છન્નું પૈસા. એટલે કે હવે આપણા એકસો છ્યાસી રૂપિયા જેવા જ પૈસા જમા રહેશે જીઈબી પાસે. અને મિત્રો, અહીંયા હું તમને એક બીજું બિલ બતાવવા માંગુ છું, જેમાં જે વપરાશ છે વીજળીનો એ માઇનસ બસો એકવીસ યુનિટ છે. એનો મતલબ એ કે આપણે બસો એકવીસ યુનિટના જે પૈસા છે એ આપણા બિલમાં જમા થશે. તો અહીંયા તમે જોઈ શકો છો, માઇનસ બસો એકવીસ યુનિટનું બિલ બન્યું છે, જેમાં અહીંયા ફિક્સ ચાર્જ જ ખાલી લેવામાં આવેલો છે જે પચાસ રૂપિયા છે. બાકીના એનર્જી ચાર્જ, ફ્યુઅલ ચાર્જ, વિદ્યુત શુલ્ક, આ તમામ પ્રકારના જે ચાર્જિસ છે એ જીરો જીરો છે. ફક્ત તમારો ફિક્સ ચાર્જ જે છે એ જ તમારો આ બિલમાંથી કપાશે. અને પાછલા બિલની જે જમા રકમ છે એ છે ત્રણસો ને ઓગણસાઠ રૂપિયા અને હાલમાં જે વપરાશ થયો છે એ માઇનસ બસો એકવીસ યુનિટ છે, જેને આપણે અહીંયા જે પરચેઝ રકમ છે જે છે ત્રણ રૂપિયા ને ચોવીસ પૈસા, તેની સાથે આપણે ગુણાકાર કરવાનો છે બસો એકવીસ યુનિટનો. એટલે અહીંયા જે પૈસા રૂપિયા જે જમા થયા છે એ છે માઇનસ સાતસો ને સોળ રૂપિયા. અને આ બંનેનો આપણે સરવાળો કરીશું એટલે જે ટોટલ રકમ બને છે એ છે એક હજાર પચીસ પોઈન્ટ ચોરાણું પૈસા. એટલે હવે આપણી જે જમા રકમ જીઈબીમાં બોલે છે એ છે એક હજાર પચીસ રૂપિયા. તો મિત્રો, આ રીતના જે છે બિલની તમારે ગણતરી કરવાની છે અને આ જે બિલ છે જીઈબીની અંદર કોમ્પ્યુટર સિસ્ટમ દ્વારા જનરેટ કરવામાં આવે છે, એટલે બિલમાં પ્રોબ્લેમ થવાની જે શક્યતા છે એ ખૂબ જ ઓછી છે. અને મિત્રો, ચોમાસાની અંદર મેક્સિમમ લોકો કે જેમણે પોતાના ઘરની ઉપર solar system નખાવી છે એમણે લાઇટ બિલ ભરવાનું આવતું હોય છે, કારણ કે ચોમાસાની અંદર જે solar system છે એમનું જે જનરેશન છે વીજળીનું એ પચાસ ટકાથી પણ ઓછું થઈ જતું હોય છે. અને જીઈબીમાંથી દર માર્ચના એન્ડિંગમાં જે તમારા જમા રકમ હોય છે એ તમારા બેંકના ખાતાની અંદર એ ટ્રાન્સફર કરી દેતા હોય છે. એટલે આપણને ઘણી વખત એમ થતું હોય છે કે પાછળના જે જમા પૈસા છે એની અંદરથી જ આ વખતનું બિલ કવર થઈ જશે, પરંતુ એ જે તમારા જમા પૈસા છે એ તમારા બેંકની અંદર ખાતામાં ટ્રાન્સફર થઈ જતા હોવાથી આ વખતે જે ચોમાસામાં છે એમાં મેક્સિમમ લોકોને બિલ ભરવાનું આવતું હોય છે. એટલે એકવાર તમે તમારા બેંકના ખાતામાં એકવાર ચેક કરી લેવું કે અંદર પૈસા જમા થયા છે કે નહીં થયા, અને પૈસા જમા ના થયા હોય ને તેમ છતાં પણ જો બિલમાંથી પાછળની જે રકમ છે એ બાદ ના થઈ હોય તો તમે એક અરજી જે છે જીઈબીમાં આપી શકો છો. અને ઘણી વખત મિત્રો, આપણને એમ થાય છે કે આ વખતે જે લાઇટ બિલ છે એ થોડુંક વધારે આવ્યું છે, તો એની પાછળ કદાચ આપણને એમ લાગતું હોય કે ભાવ વધારો થયો છે, પરંતુ લાઇટ બિલની અંદર ફ્યુઅલ ચાર્જ જે હોય છે એ દર ત્રણ મહિને એમાં વધઘટ થતી હોય છે અને જે આ વધઘટ હોય છે એ પચાસ પૈસાથી લઈને એક રૂપિયા સુધીની હોઈ શકે છે. એટલે માની લો કે તમારું પાંચસો યુનિટનું બિલ આવ્યું હોય અને પાછળના ફ્યુઅલ ચાર્જ કરતાં અત્યારનો ફ્યુઅલ ચાર્જ એક રૂપિયો કે પચાસ પૈસા વધારો આવ્યો હોય તો તમારે સીધા અઢીસોથી પાંચસો રૂપિયા લાઇટ બિલની અંદર વધારે આવે છે. એટલે લાઇટ બિલની અંદર હંમેશા ફ્યુઅલ ચાર્જ જે છે એમાં જ વધઘટ થાય છે અને એ પણ ત્રણ મહિને. અને આ તમામ પ્રકારના જે તમારા બિલ છે, બિલની હિસ્ટ્રી છે, એ તમે ઓનલાઈન પર ચેક કરી શકો છો. હું વેબસાઇટની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એકવાર જરૂર ચેક કરી લેજો. અને બિલને લઈને તમારા મનમાં કોઈ પણ કોઈ શંકા હોય તો મને કોમેન્ટમાં લખી શકો છો અને વિડીયોને મેક્સિમમ શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કોઈક બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ, વંદે માતરમ.